કેમ છો મારા કલેજાઓ? નવા બ્લોકમાં તમારું બધાનું સ્વાગત છે. અને આ છે અમારા વિશાલભાઈ. બોલો કંઈક.
હેલો ડાયરા, રામ રામ.
હા.
રામ.
રામ રામ. અને નવા બ્લોકમાં તમારું બધાનું સ્વાગત છે. તો ચાલો આપણે જઈએ હવે બહાર.
આપણે જઈશું રામજી મંદિરે.
અમારા સુભાઈ અહીં બેઠા છે, જોઈ શકો છો. એ આઈડીનો વીડિયો જોવે છે, તમે જોઈ શકો. વીડિયો બતાવો તો ભાઈ. જો ઈ જાય છે અહીં કે કોકના ઘેરે. અહીં જો છોકરાઓ છે. જોઈ શકો છો. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. આ ભાઈ બ્લોગર છે, પણ એમને વીડિયો બનાવતા શરમ આવે છે. હા, એમને હજી શરૂ નથી કર્યું. હા ભાઈ, ડાયરા રામ રામ. હા.
નહીં નહીં નહીં.
એ બ્લોગ બેન નથી કરવાનું હે.
બોર્ડ બતાડી.
હા, બ્યુટી પાર્લર શું કહેવાય? તમારે મેકઅપ કરો હોય અહીંયા આવતા રહીજો હો. છોકરાઓને નહીં, બૈરાને જ તે. છોકરાઓને નહીં ને લે. ઓલા ભાઈ ઘેરે જઈને બ્લોગ શૂટ કરે. તો ઓલા ભાઈ સાનમાના બ્લોગ શૂટ કરે. એ ભાઈ બ્લોગ શૂટ કરે. જો, એમને યુટ્યુબમાં બ્લોગ ચાલુ કર્યો. આયા આયા ભાઈ. આ જો પરજા અમારે, આ અમારા સબસ્ક્રાઈબર છે અમારા. હા, અશુભાઈ નકરા ભાગ ખા ખા કરતા એટલે દુકાન બંધ કરી દીધી. બોલી જાઓ ને. જો આ ભાઈ બ્લોગ શૂટ કરે છે. હાલો, આપણે જઈએ છીએ રામજી મંદિરે. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીજો. ઓકે, જો સામે રામજી મંદિર છે. એવું લાગ્યું કમેન્ટ કરજો રામજી મંદિર. અને મળીએ બીજા નવા બ્લોકમાં. ત્યાં સુધી બાય બાય.